એવો સરસ પ્રોટીનથી ભરપૂર નાસ્તો આજે તમને બતાવું છું, જે તમે સવારના બ્રેકફાસ્ટમાં, બપોરે લંચ, સાંજના ડિનર, કોઈ પણ ટાઈમે બનાવો, લંચ બોક્સમાં આપો, ટિફિનમાં લઈ જાઓ, ગમે ત્યાં, પણ એટલો બધો હેલ્ધી છે કે તમારા આખા દિવસની જરૂરિયાતનું પ્રોટીન આમાંથી જ તમને મળી જશે. વળી કોઈ પણ ઉંમરના બાળકોને, મોટાઓને, બધાને પચી જાય એવો આજની રેસીપી તમારી માટે લઈને હું આવી છું. ગમે તો આની પર ચીઝ સ્લાઇસ કે ચીઝ તો તમે ગ્રેટ કરી નાખી શકો છો. કોની માટે બનાવો છો એ અગત્યનું છે. આજે આ રેસીપી હું મેં મારા માટે બનાવી છે.
તો ચાલો જોઈ લઈએ આ રેસીપીમાં હું કયો જાદુ કરું છું.
એક વાડકી જેવા મગ મેં રાત્રે જ પલાળી દીધા હતા અને મગ ઝીણા મગ લીધા છે, જે ખાવામાં મીઠા લાગતા હોય છે. થોડા મગ લેવાના છે અને તમને ગમે એવા વેજીટેબલ્સ પણ આપણે સાથે આમાં નાખી શકવાના છે. ઘણીવાર એવું બને કે જે વેજીટેબલ આપણને ડાયરેક્ટલી ખાવાનું ન ગમતું હોય એ આવા કોઈ નાસ્તામાં તમે નાખી દો તો તમે એ વેજીટેબલ આરામથી ખાઈ શકો છો. તો પલાળેલા મગની અંદર મેં ત્રણથી ચાર મરચાં કાપીને નાખી દીધા છે. આની અંદર બેઝિકલી તમે તમારી ઈચ્છા પ્રમાણે તીખું, મોળું કે જેવો ટેસ્ટ તમને ભાવે, કોની માટે તમે બનાવો છો એ પ્રમાણે મસાલા આની અંદર કરવાના. હાઈ પ્રોટીન નાસ્તો અને મગ એટલે સૌથી સરળ પચવામાં. આ નાસ્તા માટે તમે મસાલા બધા ધ્યાનથી જોતા જજો. તો અહીં મેં ચાર મોટી કળી લસણ નાખી દીધું છે. લસણ વધારે ઓછું કરી શકાય અને ન ખાવું હોય તો સ્કીપ પણ કરી શકાય. તો હવે આ જે મગ છે તેને આપણે મિક્સચરમાં ક્રશ કરી દઈશું. તેની અંદર આપણે લીલા મરચાં બે ત્રણ નાખ્યા છે અને ચાર પાંચ કળી લસણ નાખ્યા છે અને હવે આપણે તેનું બેટર બનાવી દઈશું. તો બેઝિકલી આપણે આને ક્રશ કરી અને એક બેટર, થીક બેટર બતાવવાનું છે અને પછી આપણે એ બેટરનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે જે તમને હું બતાવું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. ચાલો આપણે આ બાઉલમાં એને તેને કાઢી લઈએ. તો અહીં તમે જોઈ રહ્યા છો કે બેટર એકદમ સ્મૂથ બનાવવાનું છે, કકરું નથી પીસવાનું, આપણે લીસું પીસવાનું છે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેવું મીઠું નાખીશું. હવે આપણે આ નાના બાઉલમાં મસાલો બનાવીશું અને તેમાં પાંચ ચમચી જેવું મીઠું નાખ્યું છે. તો મીઠાની સાથે અડધી ચમચી જેવું ધાણાનો પાવડર. ત્યાર પછી મેં લીધો છે ચાટ મસાલો. બધા જ મસાલા લગભગ અડધી અડધી ચમચી જેવા જ તમારે એડ કરવાના છે. શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી અને ઓરિગેનો, ઓરિગેનો પણ આપણે અડધી ચમચી. એટલે ફ્લેવર એવો બનાવવાનો કે બાળકોને પણ ભાવે, મોટાઓને પણ ભાવે અને આપણને પણ ભાવે. બસ આ કોરો મસાલો આવો કોરો ને કોરો જ રહેવા દેવાનો છે, આમાં બીજું કશું હવે એડ કરવાનું નથી.
હવે જે પણ વેજીટેબલ તમારે ખાવા હોય એ આવા ઊભી ઊભી સ્લાઇસમાં કાપી દેવાના. બેઝિકલી બહુ ઝીણું નથી કાપવાનું, થોડું ક્રન્ચી રહે એવું રાખવાનું છે, એટલે ઊભા ઊભા અને પાતળા પાતળા વેજીટેબલ કાપવાના છે. બીજા વેજીટેબલમાં મેં ગાજર લીધું છે. ગાજરને પણ ઊભી ઊભી અને પાતળી પાતળી સ્ટ્રીપ્સ જ કાપવાની છે. બેઝિકલી જે પણ વેજીટેબલ તમારે નાખવા હોય એ એક સરખા કાપીને નાખજો. બીટ નાખવું હોય તો થોડું બાફીને નાખજો. ગાજર તો પતલું છે અને સોફ્ટ છે એટલે સરસ લાગે છે, ક્રન્ચી લાગે છે. બીટ થોડું વધારે કડક પડશે, તો એ રીતે તમે બધા વેજીટેબલ્સ કાપીને નાખવાના છે. હવે એક કેપ્સિકમ લઈ લીધું છે અને તેને પણ આપણે ઊભા ઊભા સ્ટ્રીપ્સ કરી દઈશું. જેટલા વેજીસ મારે નાખવા હતા એટલા મેં કાપીને તૈયાર કરી દીધા છે. અને હવે આ જે બેટર છે તેની અંદર હું બે ચમચા ચોખાનો લોટ એડ કરી રહી છું. ચોખાનો લોટ એટલા માટે નાખ્યો કે થોડુંક બાઇન્ડિંગ આવે. એકલા મગ છે તો થોડા સ્પ્રેડ થઈ શકે છે, તો ચોખાનો લોટ નાખીએ તો થોડું બાઇન્ડિંગ આવે. તો આ બધી જ પ્રોસિજર કર્યા પછી આપણે એક નોનસ્ટિક તવી લઈશું. નોનસ્ટિક છે તો પણ હું થોડુંક તેલ નીચે નાખીશ, કારણ કે જે સાઉથમાં Spot idli બનાવે છે એ Spot idli આપણે આજે મગની બનાવવાની છે. એ સ્પોટ ઇડલીની જે રેસીપી છે એ જ તમારી સાથે શેર કરું છું. હૈદરાબાદમાં બહુ જ મળે છે અને તેમાં આ રીતે વેજીસ નાખી, પેલા તેલમાં બધા જ વેજીસને નાખી દે છે અને પછી એની ઉપર ઇડલીનું ખીરું એડ કરે છે. ઇડલી તો આપણે નોર્મલી બહુ જ ખાતા હોઈએ છીએ, ઉત્તપમમાં એટલા બધા બનાવતા હોઈએ છીએ. તો જેની જગ્યાએ મેં આજે મગનું બેટર બનાવીને તમારી સાથે શેર કરવાનું નક્કી કર્યું. એટલે થોડુંક તેલ નાખી એની ઉપર બધા વેજીસ ગોઠવી દેવાના છે અને જે મસાલો આપણે રેડી કર્યો હતો એ મસાલો હવે આની ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે, કારણ કે વેજીસમાં તો કશું છે જ નહીં, પ્લેન વેજીસ છે. જો એ વેજીસમાં મસાલો કરીશું તો પાણી છૂટશે, એટલે આપણે જે વેજીટેબલ કાપે છે એમાં મસાલો નહીં કરવાનો, પણ જે મસાલો કર્યો છે એને આપણે આવી રીતે ઉપર રેડી કરી દેવાનો છે. તો હવે એની ઉપર આપણે જે મગનું મિક્સચર છે તેને રેડી દેવાનું છે. બેઝિકલી જે હૈદરાબાદમાં Spot idli વેચાય છે તેની ઉપર ઇડલીનું બેટર નાખવામાં આવે છે અને તેને બંને બાજુ નથી એ લોકો શેકતા, ખાલી એક જ બાજુ એને ઇડલીને તૈયાર કરી દે છે, જેમ આપણે ઇડલી બાફતા હોય એવી રીતે. કોઈ પણ રેસીપીને હેલ્ધી કે અનહેલ્ધી કરવા માટે આપણે જ વિચારવાનું છે, જેથી મેં આની ઉપર સફેદ તલ અને થોડો સવાનો પાવડર નાખી દીધો છે. બસ હવે સામાન્ય તેલ આજુબાજુ લગાવી દઈશું અને હું તમને બતાવું કે હૈદરાબાદમાં આને કેવી રીતે કરે છે. ત્યાં ઇડલી તરીકે પીરસે છે એટલે તેની ઉપર આવી ડીશ ઢાંકી દે છે અને ઇડલીને ચડવા દે છે.
વરાળ કરવા માટે આપણે થોડુંક પાણી ઉપર નીચે નાખીશું, તેથી વરાળ થશે અને ઇડલી સારી રીતે ચડી જતી હોય છે. હું આજે આને ઇડલી તરીકે નથી કરી રહી, ફક્ત તમને પ્રોસેસ બતાવી રહી છું કે ઇડલી કરવી હોય તો આવી રીતે થાય. તો ડીશ મેં ઊંચી કરી, સરસ વરાળ થઈને ઇડલી બફાઈ ગઈ છે. મારે આને બીજી રીતે પીરસવાનું ઈચ્છા હતી, તેથી આને હું ટર્ન કરી દઈશ અને પછી તેને બીજી બાજુ પણ થોડુંક ચડવા દઈશું. બાકી જો તમારે ઇડલી તરીકે આને ખાવું હોય તો અત્યારે આ રેસીપી રેડી છે. ચાલો હવે આને ટર્ન કરી દઈએ. અહીં તમે જુઓ કે વેજીટેબલ શેકાઈ પણ ગયા છે અને એનો ક્રંચ પણ રહ્યો છે. હંમેશા આપણે ઝીણા ઝીણા વેજીટેબલ કાપીએ છીએ, એની કરતાં મને મોટા વેજીટેબલવાળું વધારે મજા આવી. તો મારું આ રેસીપી રેડી થઈ ગઈ છે. ચાલો આને કાઢી લઈએ ડીશમાં અને હું તમને બીજી રીત બતાવું હવે.
અમેઝિંગ. ઝીણું કાપીને
હવે બીજી રીત માટે મેં એકદમ ઝીણા ઝીણા વેજીટેબલ કાપી લીધા છે. એ ઝીણા ઝીણા વેજીટેબલ જેવું આપણે પહેલાં કર્યું હતું તેવું જ કરવાનું છે. આ વેજીટેબલને તવી ઉપર મૂકી તે વેજીટેબલ્સ ઉપર આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તેને સ્પ્રેડ કરવાનો છે. હવે તેના ઉપર આપણે જે આપણું મગનું ખીરું બનાવ્યું છે તેને લેવાનું છે. મગનું ખીરું આપણે બહુ જ ઓછું બનાવતા હોઈએ છીએ, તો આ રેસીપી તમે મગ સાથે ટ્રાય કરો, ખૂબ જ સરસ, બહુ જ હેલ્ધી રહેશે અને લાંબો સમય સુધી એ કડક નથી થતા, ફ્રેશ લાગે છે. એટલે હું તમને ચોક્કસ કહીશ કે મગ પલાળીને તમે આ રેસીપી ચોક્કસ બનાવો. હૈદરાબાદમાં તો આની ઉપર ઘી નાખે છે, એટલે મેં પણ આની અંદર ઘી જ ટ્રાય કર્યો છે.
પણ રાઈસ જ
હવે જેમ એક બાજુ તૈયાર થઈ જાય આપણે તેને ટર્ન કરી અને બીજી બાજુ થવા દઈશું. તો આ બંને રીતે નાના અને મોટા વેજીટેબલ કાપીને તમારી પાસે સાથે મેં આ રેસીપી શેર કરી છે.
એ રીતે મેં બનાવ્યું.
અને હવે આપણે તેને એવી રીતે પીરસીશું કે જેથી બધાને ખાવાની મજા આવે. તો આપણે તેને ટુકડા કરી દઈશું નાના નાના. દરેક ટુકડા ઉપર આપણે ચટણી, કેચઅપ, ચીઝ જે તમને લોકોને નાખવું હોય, જે રીતે પીરસવું હોય એ રીતે આને પીરસી શકાય છે. બહુ જ હેલ્ધી અને ન્યુટ્રિટિવ રેસીપી છે. બને તો તમારી ઘરે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, કેમ કે એમાં બહુ વસ્તુઓ મેં નાખી જ નથી, ફક્ત તમારે યાદ રાખીને મગ પલાળવાના છે. આવું બધું બધી જ કઠોળ સાથે આપણે કરી શકીએ છીએ. બસ દરેક પીસ ઉપર આપણે કેચઅપ લગાવી દઈએ. તમારે ઘરે ચીઝ હોય, ચીઝ નાખવી હોય તો દરેક પીસ ઉપર થોડી ચીઝ બી એડ કરી દો. તો આ ઝટપટ નાસ્તો અને ફૂલ ઓફ પ્રોટીન તમને કેવો લાગ્યો? ભલે તમે એને નાસ્તો કહો, પણ બે ખાશો ને એટલે સૂઈ જ જવાનું મન થશે, એવું પેટ ભરાઈ જશે. Believe me, from the bottom of my heart, આ રેસીપી મને બહુ જ ટેસ્ટી લાગી. હું ચોક્કસ એવું માનું છું કે જો ગૃહિણી ધારે ને તો ઘરમાં બધાની તબિયતનું ધ્યાન સારી રીતે ચકાચક હેલ્ધી રેસિપીઝ બનાવી અને પીરસી શકે છે.
પ્રોટીન.